Vadodara No Awaz News આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના વારસિયા રિંગ રોડના સુખશાંતિ સોસાયટી બી બાવીસમાં વહેલી સવારે ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. ઉપરના મકાનમાં સૂતા પરેશ રાણા અને તેમના પરિવારને આગળથી સ્ટોપર મારી પૂરી દીધા બાદ નીચેના મકાનનો નકુચો તોડી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. વારસિયા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
હા, શું નામ છે તમારું? શું બનાવ બન્યો હતો?
અ, પરેશ રમેશભાઈ રાણા. હવે રાત્રે અમે સૂતા હતા પણ એટલે સવારે પોણા છ વાગે દરવાજાનો અવાજ આવ્યો, તો મને થયું કે કોણ છે ખબર નહીં. નીચે તો અમે લોક મારીને આવીએ છીએ, તો ઉપર જોયું તો ઉપર જોયું તો દરવાજો બંધ હતો. એટલે અમે ઠોક્યું, જોર જોરથી બૂમો પાડી કે કોણ છે, કોણ છે? તો નીચેથી દાદર ઉતરીને દોડ્યા દોડ્યા, એક બાઇકની બાઇક સામે ચાલુ કરીને ભાગ્યા. એટલે નીચે આવીને જોયું તો આ નચુકો તૂટેલો હતો અને અંદર જોયું તો અમે તો ગભરાઈ ગયા એકદમ.
પછી નીચે શું બનાવ બન્યો હતો?
તો અંદર જઈને જોયું તો શું થયું છે, તો અંદર જોયું તો મમ્મી ને પપ્પા બેસેલા હતા, બૂમાબૂમ કરતા
એટલે ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો.
ચોરી નિષ્ફળ ગયો. અને આ સવારે પોણા છ વાગે બને એટલે અમને તો ગભરાઈ ગયા કે સવારે પોણા છ વાગે આવી સિક્યોર છે નહીં કોઈ જાતે.
અચ્છા, પોલીસ આવી ગઈ છે?
પોલીસ આવી સવાર સાડા છ વાગે.
અચ્છા
એમણે કીધું કે તમારી કમ્પ્લેન લેવી હોય તો ગાડીમાં બેસી જાઓ. ગાડીમાં બેસવાનું કે એટલે હું તો ગભરાઈ ગયો.
અચ્છા
એટલે ગાડીમાં પછી લઈ જાય તો એ આપણે તો એવું થાય કે ચોરી કરવાવાળો કરીને જતો રહે ને બેસવાનું આપણને થશે, દિવસ બગડશે. તો એ આજે દિવસ બગડ્યો છે મારે, જોબની રજા પડી પડી.
અચ્છા.
એટલે પરેશ.
શું નામ તમારું?